નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેલ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર, જેમનું નામ છે પ્રકાશ, બરાબર? તો તેમના વિશે આગળના લેક્ચરમાં આપણે ઘણું બધું શીખી ગયા કે પ્રકાશ કેવી રીતના આપણને કોઈ પણ વસ્તુ બતાવવા માટે જવાબદાર છે અને પ્રકાશ પણ પોતાની દિશા બદલી શકે છે, જેને આપણે પરાવર્તન નામ આપ્યું, બરાબર? તો હવે એ જે બધી પ્રવૃત્તિ આગળની આપણે જે કરી હતી એના આધારે હવે આપણે બીજી પ્રવૃત્તિ કરવાની છે, એટલે કે પ્રકાશના પરાવર્તન ઉપરથી. પણ એમાં આપણે મીણબત્તીનો ઉપયોગ કરીશું. તો મીણબત્તી તમને ખબર છે દઝાડી દેવી હોય, બરાબર? તો આપણે સાવચેતી રાખવાની, બરાબર? ચાલો, તો સમતલ અરીસાની સામે સળગતી મીણબત્તી સ્ટેન્ડ પર ગોઠવો. સમતલ અરીસો હોય એની સામે તમારે સળગતી મીણબત્તી છે સ્ટેન્ડ ઉપર ગોઠવી દેવાની છે અને અરીસામાં મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. તમને શું દેખાશે? જાણે કે તેવી જ સળગતી મીણબત્તી અરીસાની પાછળ રહેલી હોય એવું દેખાય કે નહીં? અરીસાની પાછળ વહી ગયું એવું લાગે કે નહીં આપણને અરીસાની અંદર જોઈએ એટલે? તો અરીસાની પાછળના ભાગમાં દેખાતી મીણબત્તી એ અરીસા દ્વારા રચાતું મીણબત્તીનું શું છે? પ્રતિબિંબ છે, બરાબર? તો કે મીણબત્તી ઓરિજિનલ તો બહાર છે, પણ અંદર જે અરીસાની અંદર દેખાણી એ શું છે? મીણબત્તીનું પ્રતિબિંબ કહેવાય. તો મીણબત્તી જે ઓરિજિનલ હતી એ વસ્તુ થઈ. મીણબત્તી શું થઈ? વસ્તુ. પણ અરીસાની અંદર જે દેખાણી એને કહેવાય મીણબત્તીનું પ્રતિબિંબ. અને અરીસાની આગળની મીણબત્તી શું છે? તો કે વસ્તુ છે. તો આપણને બે વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ આ ચેપ્ટરમાં કે વસ્તુ કોને કહેવાય અને પ્રતિબિંબ કોને કહેવાય. જે મુખ્ય હોય એને વસ્તુ કહેવાય અને જે દેખાણું, બરાબર, એને શું કહેવાય? તો કે પ્રતિબિંબ કહેવાય. અરીસામાં જે દેખાશે એ પ્રતિબિંબ, બરાબર? અને જે અરીસાની બહાર હોય એ વસ્તુ. તો અરીસાની સામે મીણબત્તીને જુદા જુદા સ્થાને ગોઠવો. પ્રત્યેક કિસ્સામાં તે પ્રતિબિંબનું અવલોકન કરો. ચાલો, તો જેવી રીતના તમે મીણબત્તીને ગોઠવશો તો એવી જ રીતના તમને મીણબત્તી દેખાશે. જો દૂર ગોઠવશો તો વધારે અંદર વહી જશે મીણબત્તી, અને મીણબત્તીને સાવ નજીક રાખો તો સાવ અરીસાની સેજ જ અંદર હોય એવું લાગશે, અને જેવડી મીણબત્તી હશે એવડી જ લાગશે, એમાં કોઈ પણ પ્રકારનો ફરક લાગશે નહીં. ચાલો, તો બુઝોએ તેની નોટબુકમાં નોંધ કરી, અરીસો નાનો હોય કે મોટો હોય અરીસામાં તેનું પોતાનું પ્રતિબિંબ તે જ માપનું દેખાય છે. આવું કેમ ભાઈ? બરાબર? તો બુઝોને પ્રશ્ન થયો, આવું કેમ? ચાલો, તો હવે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ. જો અહીંયા શું આપ્યું છે? શું દરેક કિસ્સામાં પ્રતિબિંબ સીધું છે? બરાબર? તો સમતલ અરીસામાં તમે ગમે ત્યાં મીણબત્તી મૂકો, દર વખતે તમને સીધી જ મીણબત્તી દેખાશે. દરેક કિસ્સામાં પ્રતિબિંબના મીણબત્તીની જ્યોત ઉપર તરફ જ છે, તો સીધું પ્રતિબિંબ હોય તો મીણબત્તીની જ્યોત ક્યાં જાય? ઉપર જ જાય ને, બરાબર? તો આવા પ્રતિબિંબને સીધું ચતુ પ્રતિબિંબ કહેવાય. સીધું અને કેવું કહેવાય? ચત્તું. સીધું જ છે, એ ઉલટું થઈ જતું નથી, જ્યોત નીચે વહી જતી નથી, અને ચત્તું રહ્યું ને એ ઉલટું થઈ ગયું નહીં, બરાબર? તો સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ સીધું તથા વસ્તુના જેટલા જ પરિમાણનું હોય. પહેલો ગુણધર્મ મેળવો આપણને સમતલ અરીસાનો.
સમતલ અરીસાનો પહેલો ગુણધર્મ બરાબર કે કોઈ પણ વસ્તુ તમે મૂકતા એમાં મળતું પ્રતિબિંબ છે એ હંમેશા ચત્તું અને જેવડી વસ્તુ હોય ને એવડું જ દેખાશે, નહીં નાનું કે નહીં મોટું. અને હવે અરીસાની પાછળના ભાગમાં ઊભો પડદો ગોઠવો. હવે અરીસો છે એના પાછળના ભાગમાં બરાબર આપણે શું કરી દેવાનો છે? ઊભો પડદો. અરીસાનો પાછળનો ભાગ છે ત્યાં આપણે ઊભો પડદો મૂકી દેવાનો છે, બરાબર. ચાલો, પછી શું કીધું આપણને? બરાબર, પરિમાણ અરીસાની પાછળના ભાગમાં આપણે ઊભો પડદો મૂકી દીધો. શું મૂકી દીધો? ઊભો પડદો. અને પછી શું કરવાનું છે કે પડદા પર મીણબત્તીનું પ્રતિબિંબ મેળવવાનો પ્રયત્ન કરો. તો તમે પડદા પર પ્રતિબિંબ મેળવી શકો છો? ના ભાઈ ના, એમાં પ્રતિબિંબ મળે નહીં, બરાબર. અરીસો અરીસાની પાછળ ભલે ને આપણને પ્રતિબિંબ દેખાતું હોય, આપણે અરીસા સામે ઊભા રહીએ તો આપણે અરીસાની અંદર વહી ગયા હોય, અરીસાની પાછળ વહી ગયા એવું લાગે છે કે નહીં? બરાબર. પણ ત્યાં પાછો તમે એની પાછળ રાખો અને એ પડદામાં જોવો ને તો તમને પાછું કાંઈ નહીં દેખાય એમાં, બરાબર. તો જે અરીસા વડે, સમતલ અરીસા વડે મળતું પ્રતિબિંબ છે એ પડદા ઉપર ક્યારેય ઝીલી શકાતું નથી, એટલે કે દેખાશે નહીં. હવે પડદાને અરીસાની આગળના ભાગમાં ગોઠવો. શું હવે તમે પડદા પર પ્રતિબિંબ મળ્યું? તમને જણાય છે, બરાબર, કે કોઈ પણ કિસ્સામાં પડદા પર મીણબત્તીનું પ્રતિબિંબ છે એ મેળવી શકાતું નથી, બરાબર. પડદામાં સમતલ અરીસો હશે ને તો પડદામાં કોઈ દી પ્રતિબિંબ મેળવી નહીં શકાય, આગળ મૂકો કે પાછળ મૂકો, બરાબર. તો અરીસાથી પ્રતિબિંબનું અંતર કેટલું હોય? ચાલો આપણે અન્ય એક પ્રવૃત્તિ કરીએ, બરાબર. તો અહીંયા આપણે આ પડદાના ઉપયોગ દ્વારા જોયું, પડદો એટલે કે કોઈ કાપડનો ટુકડો, બરાબર, અથવા તો કાગળ રાખી દો તો એ ચાલે, બરાબર. એટલે પડદો, બીજું કાંઈ આપણે તો પછી પડદો છે, આપણે બારીમાં પડદો રાખતા એ લઈ આવવાનો નથી, ગમે તે નકામું સફેદ કાપડ હોય ને લગાડી દો, અથવા કોઈ સફેદ કાગળ અથવા કાર્ડબોર્ડનો ટુકડો લગાડી દો, સીટ લગાડી દો તો પણ ચાલે, બરાબર. હવે એના દ્વારા આપણે બીજી અન્ય પ્રવૃત્તિ કરવાની છે. તો એક ચેસ બોર્ડ લ્યો. કેવું બોર્ડ લેવાનું છે? Chess board. Chess બોર્ડમાં તમને ખબર છે ને ખાના આવે, શું આવે? ચોરસ ખાના આવે, બરાબર. એક વ્હાઇટ હોય, બરાબર, એક કેવું હશે? વ્હાઇટ હશે, તો એક કેવું હોય? બ્લેક હોય. એક વ્હાઇટ હોય તો એક કેવું કરી નાખવાનું તમારે? બ્લેક કરી નાખવાનું, બરાબર. એક મૂકીને એક કેવું હોય? વ્હાઇટ, અને એક મૂકીને એક બ્લેક હોય, બરાબર. તો આવી રીતના ચેસ બોર્ડ લો, અને ચેસ બોર્ડને ન મળે તો ચાર્ટ પેપર પર, બરાબર, તમારે આઠ ગુણ્યા આઠ સમાન એવા સમચોરસની રચના ઊભી કરો, બરાબર. તો કે આઠ ખાના છે ને, બરાબર, એ આડા રાખવાના અને આઠ ખાના કેવા કરી દેવાના? ઊભા કરી દેવાના, એટલે કે સમાન ચોરસ બનશે એક, બરાબર. ચાલો, તો પછી તે રચનામાં ઊભી તથા આડી લીટીઓ દોરીને કરો અને ચાર્ટ પેપરની મધ્યમાં એક જાડી રેખા દોરો. ચાર્ટ પેપર આપણે જે અથવા તો ચેસ બોર્ડ હોય એની મધ્યમાં વચ્ચોવચ, અથવા તો ચાર્ટ પેપર જે બનાવ્યું આપણે આખું, બરાબર, એના મધ્યમાં વચ્ચોવચ તમે આ જાડી લીટી કરી નાખો, બરાબર, અને સમતલ અરીસાને ઊભો ગોઠવી દો. તો આ જાડી રેખા પર જ તમારે સમતલ અરીસાને ગોઠવી દેવાનો વચ્ચોવચ. તો પેન્સિલ છોલવા માટેના સંચા જેવી નાની વસ્તુને અરીસાની ગણતરી કરવા ત્રીજા ચોરસની ધાર પર ગોઠવો, બરાબર. હવે આપણે અંતર માપતા શીખવાનું છે. આ પ્રવૃત્તિમાં શું આપણને મળશે કે સમતલ અરીસામાં અંતર છે એ બદલાઈ જાય છે કે નહીં, બરાબર. તો પછી શું કરવાનું? તો કે પ્રતિબિંબની સ્થિતિ નોંધો. ગમે એ વસ્તુ નાનકડી મૂકી અને પ્રતિબિંબની સ્થિતિ તમારે નોંધવાની છે. અને હવે વસ્તુને અરીસાથી દૂર ચોથા ખાનાની ધાર પર ગોઠવો. પહેલાં ત્રીજા ખાનાની ધાર ઉપર આપણે સંચાને મૂક્યો હતો, હવે સંચાને કેટલા કેટલામી ધાર ઉપર? ચોથા ખાનાની ધાર ઉપર મૂકવાનું છે. અને પ્રતિબિંબ ફરીથી પ્રતિબિંબની સ્થિતિ છે એ તમારે જોવાની છે. તો તમારા અવલોકનોની નોંધ કરો અને તમને અરીસાથી વસ્તુ અંતર અને અરીસાથી પ્રતિબિંબ અંતરનો, બરાબર, તફાવત છે એ વચ્ચેનો સંબંધ છે એ તમને જોવા મળશે. જો અહીંયા શું કરેલું છે તો કે આપણું ચેસ બોર્ડ છે, બરાબર. આ ચેસ બોર્ડની સામે તમે અરીસો જે જાડી લાઈન કરીને વચ્ચોવચ્ચ મૂકી દીધો. હવે આપણને શું કીધું તો કે ચેસ બોર્ડની આ ધાર છે, ચેસ બોર્ડની આ શું છે? આ ધાર છે, બરાબર. ચેસ બોર્ડની આ ધાર છે. ચાલો હવે એની સામે આપણે સંચો મૂક્યો. જો આ પહેલું ખાનું છે, આ બીજું ખાનું ને આ ત્રીજું ખાનું દેખાય છે ને લાઈન તમને વ્યવસ્થિત. હવે જો આ પહેલી લાઈન છે, આ બીજી લાઈન ને ત્રીજી લાઈન. તો જો ત્રીજી લાઈનમાં જ આપણે સંચો મૂક્યો કે નહીં, બરાબર. તો અહીંયા પણ જોશો, બરાબર, તો તમને ત્યાં પણ ત્રીજી લાઈનમાં ત્રીજી લાઈનમાં જ સંચો જોવા મળશે. જો આ પહેલી લાઈન અડધી દટાઈ ગઈ છે, પછી આ બીજી લાઈન અને આ ત્રીજી લાઈન, બરાબર. તો આવી ત્રણ લાઈન આપણને જોવા મળશે. તો ત્રીજી લાઈનમાં જ પાછું પ્રતિબિંબ જોવા મળ્યું. વસ્તુ પણ ત્રીજી લાઈનમાં હતી અને પ્રતિબિંબ પણ ત્રીજી લાઈનમાં જ જોવા મળ્યું, તો અંતર બદલાણું નહીં, બરાબર. સમતલ અરીસાની સામે જેટલા અંતરે પદાર્થ પડેલો હોય ને એટલા જ અંતરે સામે પાછું પ્રતિબિંબ તમને જોવા મળશે અરીસાની અંદર, બરાબર. હવે ધારો કે અહીંયા આપણી વસ્તુ છે એ આ ચોથા ખાનામાં મૂકી દો, તો અહીંયા પણ આપણને આ ચોથા ખાનામાં જ સંચો પડેલો જોવા મળશે. હવે ધારો કે આપણે આ લાઈન સિલેક્ટ કરી, હવે ધારો કે આપણે આ લાઈન સિલેક્ટ કરીએ છીએ, કઈ લાઈન? બરાબર, તો કે બાજુની લાઈન છે આપણે સિલેક્ટ કરીએ છીએ, બરાબર. ત્યાં કેટલામી લાઈનમાં? એક, બે, ત્રણ, ચાર ને પાંચમી લાઈનમાં આપણો સંચો મૂક્યો. તો અહીંયા પણ ઈને એ જ લાઈનમાં એ જ જગ્યાએ, બરાબર, પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી લાઈનમાં તમને સંચો જોવા મળશે, બરાબર. તો જ્યાં મૂકો અને જેટલા અંતરે મૂકો એવું ને એવું પ્રતિબિંબ તમને જોવા મળે. અને અહીંયા તમે એ જોઈ શકો છો, આ સંચો છે એ પાછળનો ભાગ છે અને આગળનો ભાગ જો બ્લેડવાળો હોય તો બ્લેડવાળો આગળનો ભાગ મૂક્યો તો સામે પણ બ્લેડવાળો જ ભાગ દેખાણો, બરાબર. તો દિશા છે ઉલટાય, મતલબ આ જે ભાગ છે એનો એ જ જોવા મળશે, એમાં કાંઈ તફાવત તમને નહીં જોવા મળે. ચાલો, પછી શું કીધું છે? તો કે પહેલી એ નોટબુકમાં નોંધ કરી કે સમતલ અરીસા માટે પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં રચાય છે અને પ્રતિબિંબ સીધું વસ્તુ જેટલા પરિમાણનું, એટલે કે વસ્તુ જેવડું હોય એવડું જ, એટલે કે પરિમાણ એટલે કે કદ, બરાબર, વસ્તુ જેવડી હોય ને એવડું એટલે કે પરિમાણ, અને અરીસાથી વસ્તુ ગોઠવી હોય તેટલા જ અંતરે. ત્રણ ગુણધર્મ જોવા મળ્યા. એક તો ચતુ પ્રતિબિંબ જોવા મળે એટલે કે સીધું, પછી જેટલા જેવડું હોય એવડું જ જોવા મળે, અને સાથે સાથે જેટલા અંતરે હોય એટલા અંતરે જ તમને જોવા મળે. તો આ સમતલ અરીસાના ત્રણ ગુણધર્મો થઈ ગયા. બે માર્કનો પ્રશ્ન બની ગયો, સમતલ અરીસાના પ્રતિબિંબના ગુણધર્મો જણાવો. તો તમે શોધી શકો છો, વસ્તુ અરીસાની જેટલા અંતરે તેટલા જ અંતરે અરીસાની વસ્તુ પ્રતિબિંબ મળે છે, બરાબર. અરીસામાં વસ્તુનું શું મળે છે? પ્રતિબિંબ મળે છે. તો હવે વસ્તુને અરીસાની સામે જુદા જુદા અંતરે ગોઠવીને તેની ચકાસણી કરો. તો આપણે ગોઠવીને જોયું જુદા જુદા અંતરે અને જુદું જુદું સ્થાને જોયું તો એ આપણને જોવા મળ્યું, બરાબર. હવે એના પછી આપણે જમણી બાજુ કે ડાબી બાજુ એ નક્કી કરવાનું. અરીસાની સામે આપણે ઊભા રહ્યા, બધુંય સરખું જોવા મળ્યું, જેવું હતું એવું જોવા મળ્યું, પણ ડાબી બાજુ ડાબી બાજુ જ દેખાય છે કે જમણી બાજુ થઈ જાય છે, બરાબર, એ આપણે જોવાનો છે. ચાલો, તો રાઈટ ઓર લેફ્ટ. હવે તમે જ્યારે તમારા પોતાના પ્રતિબિંબને અરીસામાં જુઓ છો ત્યારે તે અસલ તમારા જેવું જ દેખાય છે, ખરું ને? પરંતુ તમારા પ્રતિબિંબ અને તમારી વચ્ચે એક રસપ્રદ તફાવત રહેલો છે અને તે તમે જોયો છે. ચાલો આપણે તે શોધી કાઢીએ, બરાબર. તો આપણે શું કરવાનું છે, બરાબર? તો કે આપણે પ્રવૃત્તિ દ્વારા હવે આપણી ડાબી બાજુ ડાબી બાજુ દેખાય છે કે જમણી બાજુ થઈ જાય છે, જમણી બાજુ ડાબી થઈ જાય છે કે નહીં, આપણે જોવાનું છે. તો સમતલ અરીસાની સામે ઊભા રહો અને તમારું પ્રતિબિંબ, બરાબર, જુઓ અને તમારો ડાબો હાથ ઊંચો કરો. ધારો કે તમારી સામે સમતલ હોય, તમારે ઘરે અત્યારે વહી જવાનું, બરાબર, ઘરે તમે છો ને, બરાબર, ઘરે જોતા હોય ને બધું, તો ઘરે તમે છો, તમારે ક્યાં વહી જવાનું? તો કાચ પાસે વહી જવાનું અને ત્યાં જઈને આ વિડીયો જોતા જાઓ, લેક્ચર જોતા જાઓ અને ડાબો હાથ ઊંચો કરો, પણ અંદર કયો દેખાશે? જમણો હાથ ઊંચો થયેલો દેખાશે. અને જમણો હાથ ઊંચો કરશો તો ડાબો દેખાશે. ડાબી બાજુ ખીચું હશે તો જમણી બાજુ દેખાશે, જમણી બાજુ કોઈ ડિઝાઇન હશે તો ડાબી બાજુ થઈ ગઈ હશે, બરાબર. તો તમારા પ્રતિબિંબનો કયો હાથ ઊંચો થયેલો? તો બરાબર, તો કે ડાબો દેખા એમાં થયેલો કરેલો છે, પણ દેખાશે જમણો થયેલો. તો હવે તમારા જમણા કાનને સ્પર્શ કરો, બરાબર, જમણો કાન છે એને સ્પર્શ કરો, તો પ્રતિબિંબમાં તમારા કાનનો સ્પર્શ થયો દેખાય છે? તો કે હા, પણ ડાબા હાથનો દેખાશે, બરાબર. તો કાળજીપૂર્વક નિરીક્ષણ કરો, કાળજીપૂર્વક આ જોવાનું, તો જ તમને ખબર પડશે, બરાબર. તો તમને જણાય છે કે સમતલ અરીસામાં જમણો ભાગ એ ડાબી બાજુ અને ડાબો ભાગ એ જમણી બાજુ દેખાય છે. તો અહીં ખાસ નોંધો કે માત્ર બાજુઓ જ ઉલટાય છે, પ્રતિબિંબ ઊંધું થઈ જતું નથી, ખાલી બાજુઓ બદલાઈ ગઈ.
ડાબી બાજુનું જમણું થઈ ગયું, જમણી બાજુનું ડાબું થઈ ગયું, પણ આપણું મોઢું હું નીચે આવી ગયું? હાથ ઉપર કર્યો તો હું નીચે દેખાય છે? નહીં, એવું થશે નહીં. તો પ્રતિબિંબ ઉલટાતું નથી ભાઈ, બરાબર? ખાલી એની દિશા છે ને એ જ બદલાઈ જાય છે, બરાબર? તો હવે કાગળના ટુકડામાં તમારું નામ લખીને તેને અરીસાની સામે ધરો તો આ નામ અરીસામાં કેવું દેખાય છે? ધારો કે તમારું નામ છે એ શું હોય? બરાબર? તો કે રવિ હોય. શું હોય? રવિ હોય. હવે એને તમે અરીસાની સામે મૂકશો તો તમારું નામ છે ને ઉલટું થઈ ગયું હોય છે. કેવું થઈ ગયું હોય છે? ઉલટું. આર છે ને તમને ઊંધો જોવા મળશે. એને તમે ગમે એમ ફેરવો તો એવો એવો ને એવો રહેવાનો, વી પણ એવો ને એવો રહેવાનો, આઈ પણ એવો ને એવો રહેવાનો, પણ આર કેવો થઈ ગયો હોય? બદલાઈ ગયો હોય. તો કે ડાબાનું કેવું થઈ ગયું? જમણું થઈ ગયું. હા, તો એવી જ રીતના જ્યારે પાછળથી એમ્બ્યુલન્સ આવતી હોય, પાછળથી શું આવતી હોય? એમ્બ્યુલન્સ. અને આપણા અરીસામાં જોવો સાઈડ ગ્લાસમાં તો એમ્બ્યુલન્સ આમ ઊંધું થઈ ગયેલું દેખાય છે કે નહીં ઘણીવાર આપણને? બરાબર? તો અહીંયા જો એનું ડ્રોઈંગ આપણને આપેલું જ છે, બરાબર? જો આવી રીતના આપણને અરીસામાં જોતા, બરાબર, આ એમ્બ્યુલન્સ તો દેખાશે, પણ આ જે આંકડા લખેલા છે એ કેવા દેખાશે? તો કે ઊંધા થઈ ગયેલા જોવા મળશે. એટલે કે એમ્બ્યુલન્સ છે એ તમને ઊંધું થયેલું જોવા મળશે. અને તમે જ્યારે રસ્તા પર ચાલતા હોય ત્યારે તમારે અવલોકન કરવાનું. પછી ઘણી વખત જોજો તમે સેલ્ફી લેતા હોય મોબાઈલમાં, મોબાઈલમાં શું લેતા હોય? સેલ્ફી લેતા હોય, બરાબર? ત્યારે પણ તમને આવા અનુભવો થયા હોય, પાછળ લખેલું હોય ને એ બધું ઊંધું થઈ ગયું હોય. હે, તો તો જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનનો ડ્રાઈવર જ્યારે તેના રિયર જે રિયર વ્યૂ મિરરમાં જોવે છે, બરાબર, મિરરમાં જ્યારે જોશે ત્યારે, એટલે કે સાઈડ ગ્લાસમાં જોશે તો ત્યારે પાછળ આવતી એમ્બ્યુલન્સ જુએ છે ત્યારે એમ્બ્યુલન્સ શબ્દ સીધો વંચાય છે અને એમ્બ્યુલન્સને જવા માટે રસ્તા રસ્તો કરી આપે છે. આપણા સૌની એ ફરજ છે કે રસ્તામાં એમ્બ્યુલન્સને અવરોધ્યા વગર જ પસાર થવા માટે રસ્તો કરી આપવો જોઈએ. કારણ કે એમ્બ્યુલન્સમાં કોણ હોય? તો જે બીમાર વ્યક્તિ હોય, વધુ બીમાર વ્યક્તિ હોય, અને ટૂંક સમયમાં જો હોસ્પિટલે ન પહોંચાડવામાં આવે તો એ રસ્તામાં જ પોતાનો જીવ ગુમાવી બેસે. તો જ્યારે બરાબર એમ્બ્યુલન્સનું સાયરન તમને સંભળાય, બરાબર, તો અવાજ સંભળાય તો તમારે સાઈડમાં વહી જવું જોઈએ, બરાબર, કારણ કે એમાં કોઈ બીમાર વ્યક્તિને લઈ જવામાં આવતા હોય છે. અને ત્યારે એ અરીસામાં જોતા આપણને એમ્બ્યુલન્સ ઊંધું લખેલું દેખાશે, ડાબાનું જમણું, જમણાનું ડાબું થઈ ગયું હોય છે. પણ ઓલો આર છે ને એ પાછો આમ નહીં થઈ ગયો હોય, ઊંધો નહીં થાય, એ ખાલી આ ધારો કે એ જમણી બાજુ છે, કઈ બાજુ થઈ જશે? ડાબી બાજુ થઈ જશે, બરાબર? તો ખાલી ડાબી બાજુ અને જમણી બાજુ બદલાઈ જાય, બરાબર? તો આને શું નામ આપવું? તો કે તેને પાર્શ્વ વ્યુત્ક્રમ કહેવાય. આ ડાબાનું જમણું થવું, જમણાનું ડાબું થવું, એને શું કહેવાય? પાર્શ્વ વ્યુત્ક્રમ. હવે તો તમે કદાચ વાતની નોંધ કરી હશે, કાર અથવા સ્કૂટરના સાઈડ મિરરમાં બધી જ વસ્તુઓ તેના પરિમાણ કરતાં નાની દેખાય છે. તમને ક્યારેય આ વાતની નવાઈ લાગી ખરી? તો કે નવાઈ લાગે જ ને, બરાબર? આ તમે જ્યારે સાઈડ ગ્લાસ હોય આપણો, તો એમાં તમે જ્યારે જુઓ ત્યારે તમને બધી વસ્તુઓ છે એ કેવી દેખાય છે? બરાબર? તો કે નાની થઈ ગયેલી જોવા મળે. તો એનું કારણ શું હશે? અરીસાનો પ્રકાર બદલાઈ ગયો. આપણા ઘરે જે કાંઈ અરીસા હોય કેવા હોય?
સમતલ અરીસા હોય અને ઓલો જે અરીસો છે કાં તો વળેલો હોય છે અંદરની તરફ, કાં તો બહારની તરફ વળેલો હોય છે. હવે અહીંયા જો બુઝો કંઈક કહેવા માંગે, બુઝો એ રસ્તા પર એમ્બ્યુલન્સ જોઈ, તેને એક વાતની નવાઈ લાગી કે એમ્બ્યુલન્સના આગળના ભાગમાં એમ્બ્યુલન્સ તો આવી રીતના કંઈક લખ્યું હતું અને આવી વિચિત્ર રીતે કેમ લખ્યું હોય છે, બરાબર? તો એવી રીતના એને એવી નવાઈ લાગી, પણ એવું લખ્યું નહોતું, એ તો એને અરીસામાં જોયું હતું એટલે એને એવું દેખાણું, બાકી એવું લખ્યું નહોતું, બરાબર? તો હવે પછી આપણે અરીસાના જુદા જુદા પ્રકારો ભણવાના છે. અરીસાના શું ભણવાના છે? જુદા જુદા પ્રકારો, એટલે કે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. તો આપણા વાહનોમાં જે અરીસા હોય એ કયા પ્રકારના અરીસા છે એ હવે પછીના લેક્ચરમાં આપણને ખબર પડશે. તો અહીંયા લેક્ચરને પૂર્ણ કરીએ. જય હિન્દ, જય ભારત.